નમસ્કાર, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં દિવાળી પછી હૈયાની હોળી જેવી સ્થિતિ છે. તહેવારો પૂરા થતાં જ થયેલા માવઠાએ ખેડૂતોની હાલત તો દયનીય કરી છે, પરંતુ હવે આવનારા દિવસોમાં ખેડૂત સિવાયના વર્ગના ખિસ્સા પર જોવા જઈએ તો માવઠાનો બોજ પડવાની શક્યતા છે. સામાન્ય રીતે ઓક્ટોબર મહિનાના અંતમાં અને નવેમ્બરની શરૂઆતમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાં મગફળી, કપાસ અને ડાંગરના લહેરાતા પાકની કાપણીનો સમય હોય છે, પરંતુ માવઠાના કારણે ખેડૂતોના તૈયાર પાકને ઘણું નુકસાન થયું છે. એટલે કે સંભાવના એવી સેવાઈ રહી છે કે આવનારા સમયમાં તેલના ભાવમાં આશ્ચર્યજનક તેજી આવી શકે છે. ભૂતકાળમાં બે હજાર ત્રેવીસના ફેબ્રુઆરી મહિનામાં અને બે હજાર બાવીસના ઓગસ્ટ મહિનામાં આમ બે વખત એવું બની ચૂક્યું છે જે સિંગતેલના ડબ્બાના પંદર કિલોના ડબ્બાનો ભાવ ત્રણ હજારની સપાટી પાર જતો રહ્યો હતો. જે તે સમયે આવી સ્થિતિ થવા પાછળ બજારમાં ઓછો સ્ટોક અને તેલ પરની જોવા જઈએ તો ઇમ્પોર્ટ ડ્યુટીને કારણો હતા. અત્યારની પરિસ્થિતિ જાણવા માટે રાજકોટમાં સિંગતેલના વેપારી ભાવેશ પોપટનો મત જાણ્યું. તેમના જણાવ્યા મુજબ હાલમાં બ્રાન્ડેડ ઘાસ સિંગતેલના ભાવમાં ત્રેવીસો એંશીથી ચોવીસો ત્રીસ રૂપિયા સુધીનો છે. દિવાળીના દિવસે આ ભાવ જોવા જઈએ તો ચોવીસો પંચોતેર સુધી પહોંચ્યા હતા. જો કે નવા વર્ષની જોવા જઈએ તો બોણીની દરેક બ્રાન્ડે જોવા જઈએ તો બ્રાન્ડે વાજબી ભાવે આપતા ફરી ભાવ ઘટાડીને ત્રેવીસો પચાસથી ચોવીસો રૂપિયામાં મળી રહ્યું હતું, પરંતુ હવે વરસાદની સ્થિતિના કારણે આ ઉપરાંત અગાઉ ભાવે નીચે હતા તેવું ભાવનું લેવલ લાવવા માટે ફરીથી ચોવીસો ત્રીસ રૂપિયા સુધી ભાવ પહોંચ્યો છે. વર્તમાન માવઠાની સ્થિતિ જોવા જઈએ તો આગામી સમયમાં ભાવમાં તેજી આવવાની સંભાવના છે. મગફળી આવતા હજુ પંદર દિવસ લાગશે. બાર માસ માટે તેલ ભરનારા ગ્રાહકોની ખરીદી પંદર નવેમ્બર પછી શરૂ થશે. ભાવેશ પોપટે જણી જોવા જઈએ તો નજીકના ભવિષ્યમાં ભાવની સ્થિતિ બાબતે ઇશારો કરતા કહ્યું હતું કે આગામી સમયમાં મગફળી કેવીની આવક રહે છે, તેની માંગ વિશે કેટલી રહે છે તેના આધાર પર માનવું છે. અત્યારે ચોવીસો રૂપિયા આસપાસ તેલનો ભાવ છે, જે પાંચ વર્ષનો નીચામાં નીચો ભાવ કહી શકાય. ગુજરાતના બાર જિલ્લા એવા છે જે મગફળીના ઉત્પાદનમાં અગ્રેસર છે, જેમાં મોટાભાગના જિલ્લાઓ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયની સત્તાવાર વેબસાઇટ પરથી મેળવેલા આંકડા દર્શાવે છે કે ખેડૂતો જોવા જઈએ તો છેલ્લા પાંચ વર્ષમાં મગફળીના પાક તરફ વળ્યા છે, જેના કારણે છેલ્લા પાંચ વર્ષમાં બજારમાં મગફળીની જોવા જઈએ તો આવક થતી વધારે જોવા મળે છે. જો આ વખતે મગફળીની આવક ઘટશે તો બજારની સ્થિતિ ડામડોળ થઈ શકે છે.